Surat police દ્વારા સ્પેશિયલ ડ્રાઈવની શરૂઆત કરવામાં આવી છે. રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોએ જાગૃત કરવા સાથે સર દંડ પણ ફટકારવામાં આવી રહ્યો છે. સુરત શહેરના અલગ અલગ 80 જેટલા પોઈન્ટ પર પોલીસ દ્વારા રોંગ સાઈડ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે, જ્યાં રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને અટકાવી જરૂરી કાગળિયા તપાસી દંડ ફટકારવામાં આવી રહ્યો છે. છેલ્લા 3 દિવસમાં 150થી વધુ વાહન ચાલકો દંડ ફટકારવામાં આવ્યો છે અને 500થી વધુને જાગૃત કરાયા છે.
Surat પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોતે ચાર્જ સંભાળ્યા ત્યારે પહેલું જ કામ સુરતમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા માટેનું હાથ ધર્યું હતું, જે અંતર્ગત સુરત શહેરમાં ટ્રાફિક નિયમના પાલન માટે પહેલા પોલીસ દ્વારા ટ્રાફિક સિગ્નલની શરૂઆત કરવામાં આવી, જેથી બીજા શહેરોની જેમ હવે સુરતીઓ પણ ટ્રાફિક સિગ્નલ પર ટાઈમ પ્રમાણે ઊભા રહેતા થાય છે. જો કે થોડા દિવસોથી ફરિયાદો પણ આવી રહી છે કે ટ્રાફિક વધુ થાય છે, જેને લઈ ગૃહમંત્રીએ કંટ્રોલ રૂમની મુલાકાત લઈ જરૂરી સૂચનો અને માર્ગદર્શન આપ્યા હતા. ત્યારે હવે રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને સુધારવા પોલીસે દંડનું સત્ર ઉગામ્યું છે, જેને લઈ ડીસીપી ટ્રાફિક નિયમોના પાલનને લઈ લાલ આંખ કરતા સુરતીઓને સંદેશો આપી દીધો છે કે નિયમો તોડ્યા તો હવે ખેર નથી.
દ્વારા આ રોંગ સાઈડની ડ્રાઈવની સમજ આપવામાં આવી રહી છે. આમ છતાં પણ જે વાહન ચાલકો અવારનવાર રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવી અને અકસ્માત માટે જવાબદાર બને છે, એવા વાહન ચાલકો વિરુદ્ધ છેલ્લા 3 દિવસમાં 170 વાહન ચાલકોના લાયસન્સ સસ્પેન્ડ કરવા માટે આરટીઓને રિપોર્ટ કરવામાં આવ્યો છે અને આ ડ્રાઈવ એ હજુ વધુને વધુ સઘન બનાવી અને સુરત શહેરના રોડ ઉપર અકસ્માતનું પ્રમાણ ઘટે તેવી કામગીરી હાલમાં સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવી રહી છે. ઓવર સ્પીડિંગમાં પોતાનું વાહન ચલાવવું, રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવવું અને વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોન પર વાત કરવી, એ ત્રણેય હેડ હેઠળ હજુ આ ડ્રાઈવ વધારે સઘન બનાવવામાં.
સુરતમાં રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને અટકાવી જરૂરી કાગળિયા તપાસી દંડ ફટકારવામાં આવી રહ્યો છે. વાહન ચાલકો પાસેથી સ્થળ પર દંડ વસૂલવામાં આવ્યો છે. છેલ્લા 3 દિવસમાં 150થી વધુ દંડ કરવામાં આવ્યો છે, જ્યારે 500થી વધુ રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકોને અટકાવી જાગૃત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે હમણાં જ રાજ્યના ગૃહમંત્રીએ જણાવ્યું હતું કે જે પણ વાહન ચાલકોએ 100 કરતાં વધુ વખત ટ્રાફિકના નિયમોનો ભંગ કર્યો હશે તેવા તમામ વાહન ચાલકોનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવશે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે પોલીસની કડકાઈથી સુરતીઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરશે કે પછી પોતાના નિયમો પ્રમાણે વાહન ચલાવશે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.